સુરતના ડભોલી વિસ્તારમાં આવેલ પ્રમુખ યોગ સોસાયટીમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાની પ્રતિમા સ્થાપી ગણેશ મહોત્સવ ઉજવાયો. સુરતના ડભોલી વિસ્તારમાં આવેલ પ્રમુખ યોગ સોસાયટીમાં શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. સોસાયટીના રહીશો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ આયોજન અને મનોરંજન સાથે બાપાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાના સ્થાપન સાથે પર્યાવરણને નુકસાન ન પહોંચે તે સંદેશ સોસાયટીના રહીશોએ આપ્યો છે. સોસાયટીના બાળકો માટે રોજે રોજ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેથી બાળકોને ધર્મ સાથે જ્ઞાન મળી રહે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાના સ્થાપન સાથે સોસાયટીમાં જ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે, જેથી રોડ પર ટ્રાફિક ન થાય અને સોસાયટીના તમામ લોકો વિસર્જનમાં હાજર રહી શકે. છેલ્લા ઘણા વર્ષોથી પ્રમુખ યોગ સોસાયટીમાં ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવે છે અને ભક્તિભાવ સાથે ગણપતિ દાદાની પૂજા, મહાઆરતી, કથા અને વિવિધ આયોજનો કરવામાં આવે છે.
મારું નામ પ્રીતિ ચૌહાણ છે. અમે અહીંયા પ્રમુખ યોગમાં રહીએ છીએ. 7-8 વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ અને અહીંયા સભ્યો દ્વારા અમે લોકો અહીંયા ગણપતિની આરતી કરીએ છીએ અને બધા સભ્યો દ્વારા અમે અહીંયા રેગ્યુલર અલગ અલગ પ્રોગ્રામ કરીએ છીએ અને રાજી ખુશીથી બધા અમે લોકો અહીંયા એન્જોય કરીએ છીએ અને દરેક રોજ નવા અલગ અલગ પ્રોગ્રામ થાય છે અને નાસ્તાનું પણ આયોજન કર્યું છે અમે અને વિસર્જન અમે અહીંયા જ રાખ્યું છે. ઇકો ફ્રેન્ડલી ગણપતિ છે, તેથી અમે અહીંયા સોસાયટીમાં જ અમે એનું વિસર્જન કરીએ છીએ.
મારું નામ પૂજન છે. અમે બધા પ્રમુખ યોગ પરિવારના સભ્યો છીએ. અમે પ્રમુખ યોગ ડભોલી વિસ્તારમાં આ ગણપતિના આયોજન દર વર્ષે કરીએ છીએ. પ્રમુખ યોગમાં દર વર્ષે આવા આયોજન થાય છે અને નાના નાના બાળકોને બધાને ઉત્સાહિત કરવા માટે નવા નવા આયોજન કરીએ છીએ અને બધા બાળકોને અમે ઇનામ વિતરણ તથા ઉત્સાહિત કરવા માટે નવી નવી આયોજનો, યોજનાઓ ઘડીએ છીએ. નવા નવા આયોજન કરી અને બાળકોને ઉત્સાહિત કરીએ છીએ અને દર બધા તહેવારોમાં, વાર તહેવારોમાં સારા સારા મોટા મોટા આયોજન કરીએ છીએ, જેવા કે ગણપતિ, નવરાત્રિ, બધા આયોજન સારા સારા થાય છે પ્રમુખ યોગમાં.